કોઈ ગુનેગારને છોડવામાં નહીં આવે અને બોર્ડિંગની અંદર જે ગુનેગાર કરે ને એને હાલ તત્કાળ જે છે ને એને કાઢી મૂકવા.
મોમેરું ગામમાં આવે ત્યારે સવારમાં મોમેરાને વધાવવું નહીં. મોમેરાને પટલામાં જ્યારે મોમેરું ભરવા બેસે ત્યારે વધાવવું એક જ વખત. મુદ્દા નંબર 6, દિવસમાં ટૂંકા સમયમાં આપણે લગ્ન કરવાના હોય, વરરાજો પટલામાં ગેરહાજર રહે તો પણ પટલા ભરી શકાશે, એને મર્યાદિત કરવામાં આવે છે વરરાજાને. અને જોનૈયાએ જોનના પટલા જ્યારે ભરાતા હોય ત્યારે આવી જવું. હવે શ્રીમંત પ્રસંગ, કારણ કે ઘણા ગામોમાં પગે લાગવાનું ખૂબ હોય છે એટલે 2-2 કલાક થાય. એક શ્રીમંત પ્રસંગ ચોથા નંબરનો આપણો મેઇન મુદ્દો. શ્રીમંત પ્રસંગમાં કોઈ પ્રકારનું ડેકોરેશન કરવું નહીં. જૂના રીતિ રિવાજ મુજબ ખોળો ભરાવવાનું રાખવું. ખોટા ફોટો સેશન કે કોઈ પણ જાતના પ્રોગ્રામો કરવા નહીં. 2, દીકરી કે દીકરાના જન્મ પ્રસંગે સોના ચાંદીના દાગીના આપવાનું સદંતર બંધ કરવામાં આવે છે. રમાડવા પેટે કપડાં અને રૂપિયા 1100 આપવાનું નક્કી કરવામાં આવે છે. વધારાની કોઈ પણ વસ્તુ આપવી નહીં. 3, દીકરી કે દીકરાના જન્મ પછી મોસાળમાંથી જ્યારે પોતાના ઘેર આવે છે ત્યારે welcome entry સદંતર બંધ કરવામાં આવે છે. તેની જગ્યાએ સાદાઈથી ગૃહ પ્રવેશ કરાવવો. હવે મુદ્દા નંબર 5, શુભ પ્રસંગો. કોઈ પણ શુભ પ્રસંગમાં વેવાઈ કે વેવાણોને તેડાવવાનું થાય ત્યારે વેવાઈને ઓઢમણા પેટે રૂપિયા 200, વેવાણને સાડલા કે સાડી પેટે રૂપિયા 300 આપવા, તેથી કોઈએ વધારે આપવું નહીં. કોઈ પણ વ્યક્તિ ગંગા થાળી કરે, બીમારીમાં બોલવણું કરે ત્યારે સગાએ રોકડમાં ઓઢમણું આપવું અને વળતું ઓઢમણું આપવાનું સદંતર બંધ કરવામાં આવે છે. મુદ્દા નંબર 3, જન્મદિવસ એટલે કે બર્થડે પાર્ટી ઉજવવાની સદંતર બંધ કરવામાં આવે છે. તેની યાદગારી રૂપે યથાશક્તિ મુજબ રકમ ગામની પુસ્તકાલય, લાઇબ્રેરી, સામાજિક શૈક્ષણિક સંસ્થા કે ગૌશાળામાં આપી શકે છે યથાશક્તિ.
મુદ્દા નંબર જનરલ 6, મરણ પ્રસંગ. મરણ પ્રસંગે પરિવારના સભ્યો સિવાય કોઈએ સુવાળું ઉતરાવવું નહીં. નાનું મરણું હોય તો પોતાનો બનેવી કે બેન એક બે જણને અપવાદ કરતા ગામના લોકોએ પરિવાર સિવાય કોઈએ સુવાળું ઉતરાવવાનું સદંતર બંધ કરવામાં આવે છે. મરણ વખતે બહેનોએ છાજિયા કૂટવા નહીં કે પાર પણ ગાવા નહીં. આજથી જઈ અને આ ઘરે આપ સૂચન કરજો, જેથી એને પણ સદંતર બંધ કરવામાં આવે છે. દરેક ગામે પૂર્ણો મહિનો ફક્ત એક જ વાર રાખવો. આપણે વચમાં રાખીએ અને 22 દિવસે રાખીએ, બે વખત પૂર્ણો મહિનો હોય નહીં. એટલે મહિનામાં પૂર્ણો મહિનો ફક્ત એક જ વાર રાખવો. બહેનો કે સગા સંબંધીઓ જે પૈસા આપવાનું આપણે ચાલુ છે 50-100 રૂપિયા, એ કોઈને પણ આપવા નહીં. બહેનોએ કાપડાના કરીને પૈસા પણ આપવા નહીં. જે વળતા લેવાના અને આપવાના એ સદંતર બંધ કરવામાં આવે છે. અત્યારના 4 નંબરમાં સમય સંજોગો જોતા મરણના 12 દિવસ દરમિયાન 4 દિવસ એટલે કે બપોરા સુધી શક્ય હોય તો તમામ સમાજના લોકોએ આવી જવું અને રવિવારને વારમાં ગણવા સમાજને વિનંતી કરવામાં આવે છે. મરણ પ્રસંગે જનાર ભાઈઓ કે બહેનોએ કોઈ પણ ઘરે ચા પાણી કરવા જાય ત્યારે પૈસા આપવાનું સદંતર બંધ કરવામાં આવે છે. તેના માતા પિતા હોય તો પણ તેની દીકરીને પણ તે દિવસે પૈસા આપવા નહીં. 6 નંબરમાં મરણ પ્રસંગે આ મુદ્દો આપણે નતો, પણ થોડાક આગેવાનોના સૂચનથી લીધો છે, એટલે આપ સાંભળજો, એમાં આપે જે વિચારવું હોય તે વિચારજો. મરણ પ્રસંગે જે આપણે આગળી કરીએ છીએ તે આગળી.